સાનંદમાનંદવને વસંતમ આનંદઘન હૃતપાપવૃંદમ શ્રી દ્વારિકાનાથમનાથનાથમ શ્રી દ્વારિકેશમ શરણં પ્રપદ્યે. દ્વારિકાધીશ જગદગુરુ શંકરાચાર્ય ભગવાનની, રૂકમિણી માતની. આ મહાસંગમમાં ઉપસ્થિત સર્વે આહિર સમાજના મારી માતાઓ, વાલા બહેનો, વાલા ભાઈઓ, આ મંચ ઉપર ઉપસ્થિત આ સમાજના સર્વે આગેવાનો, મારા બે મંત્રી મુળુભાઈ અને મારા મુળુભાઈ, બંનેનો રાશિ એક જ છે અને બંનેનો સમાજ એક જ છે. આપ લોકોને આ મંચ ઉપર જે ઉપસ્થિતિ થઈ છે અને આપ લોકોમાં જે ઉપસ્થિતિ થઈ છે, તો અત્યારે જે આ એક કોન્સેપ્ટ અહીંથી અપાય છે કે ભાઈ આપણે કોઈ પણ વસ્તુ હોય પણ ભાઈ ભાઈ આપસમાં ઝઘડા કરશે નહીં. તમે વ્યાપાર કરો, વ્યવસાય કરો, ઉદ્યોગ કરો, નોકરી કરો, કોઈ પણ કામ કરો, પણ એ વસ્તુઓ શરીરના બહારથી હોવો જોઈએ, તમારા દિલમાં ઝેર નહીં હોવો જોઈએ અને એ ઝેર સમાજમાં ક્યારે પણ નહીં પસરવો જોઈએ. અને આ વસ્તુ જેને પ્રતિનિધિત્વ કરવો પડે એવી આ માતાઓએ કરી કરી નાખી છે. અહીં આપણે જોઈએ તો કેવલ માથા માથા દેખાઈ પડે આવી સ્થિતિ હોય અને એવું લાગે છે કે ભગવાન દ્વારિકાધીશ આજે એમના ગોપીઓ સાથે રમણ કરી રહ્યા છે, એવો સંયોગ અહીં ભેગો થયો. હા, અને ભગવાન દ્વારિકાધીશ આપ લોકોમાં અને ખાસ તો આ બહેનોમાં જે લોકોને કહેવાય શાસ્ત્રોમાં ઉલ્લેખિત છે કે સંઘે શક્તિ કલૌ યુગે, કલયુગમાં તમારી સંઘ શક્તિ સારી હોય, કલયુગમાં સંઘ સારો હોય તો કોઈ પણ સમાજ, કોઈ પણ વ્યક્તિ, કોઈ પણ રાષ્ટ્ર, કોઈ પણ શત્રુ તમારો કાંઈ પણ બગાડી નહીં શકે, એ શક્તિનું પ્રમાણ છે.
અને આજે અહીં જોઈને એવું લાગે છે કે દ્વાપર યુગમાં જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા વાસ કરતા હતા ત્યારે આ દ્વારકાપુરી, આ દ્વારકાપુરીથી સ્વર્ગલોકના દેવતાઓ પણ લડવાની વિચારતા નહોતા. આ શક્તિને જોઈને દેશના પ્રત્યેક ખૂણામાં એવો સંસ્કાર, એવો સંસ્કારનું બીજ જવો જોઈએ કે જેમ આયર સમાજ એક સાથ ભેગા થઈને ભાઈ ભાઈ બનીને એ લોકો રહે છે, એવા આપણે પણ બધા લોકો ભેગા થઈને, આપણે ભેગા થઈને ઘરમાં ઘરમાં આપણે કૈલાસ બનાવશું. જે ઘર કૈલાસ હોય ત્યાં શાંતિ હોય, જે ઘર વૈકુંઠ હોય ત્યાં શાંતિ હોય. દ્વારકામાં ક્યારે પણ આપે અશાંતિનો વાત નહીં જોઈ. આ દ્વારકાધીશનો જે આંગણો છે અને ભગવતી માતા રૂક્ષ્મણી માતાનો જો આ આંગણ છે, ખરેખર જે માતાઓની શક્તિ જાગૃત અહીં થઈ છે, ખરેખર ભગવાન દ્વારકાનાથ અહીંથી આખા દેશને, આપણે વિશ્વમાં તો શાંતિ આપણે બોલતા હોઈએ, પણ જ્યારે આપણો દેશ શાંત હોય, જ્યારે આપણો સમાજ શાંત હોય, જ્યારે આપણો નગર શાંત હોય, તો આખું વિશ્વ શાંત થઈ જ જશે. તો આ સમાજે જેવી અહીં ઉપસ્થિત થઈને આ એક દાખલો બીજા સમાજોને આપ્યા છે. મારી દ્વારકાધીશથી પ્રાર્થના છે કે આપ લોકોમાં એવી સારા સારા કાર્યો કરવાની ભગવાન પ્રેરણા આપતા રહે. અને અત્યારે એક બેન બહુ સારી બોલી ગઈ અહીંયા કે આપણે ઘરે ઘરે ગીતાનો પાઠશાલા બનાવવો છે. અને મારે કહેવું એવું, હું ત્યાંથી બીજા ઊંડા જાઉં, ઘરે ઘરે તો આપણે બનાવવું છે, પણ દરેક દિલમાં ભગવાન દ્વારકાધીશ અને માતા રૂક્ષ્મણીનો નિવાસ આપણે બનાવવો છે. એ ગીતાનું વાંચન કરી સંસારમાં આપણે કઈ રીતે જીવીએ એ ગીતાનો સાર, સર્વધર્માન પરિત્યજ મામેકમ શરણમ વ્રજ, આવો વાત કહેનારા આપણા દ્વારકાધીશ થયા. ના એના પૂર્વ ના એમના પછી કોઈ થવાની તાકાત નથી કે બધી છોડ મારા શરણે આ હું બધી વસ્તુઓ તારો કરી શકું. એવા દ્વારકાધીશના ધજાના નીચે આપણે બેસી અને આ સમાજ જે સંકલ્પ કરી રહ્યો છે, ખરેખર આ સમાજમાં એક સશક્ત શક્તિનો અવગાહન માતા રૂક્ષ્મણી માતા કરશે અને આપ લોકો સમાજમાં સશક્ત બનશો જ, આમાં કોઈ સંદેહ નથી. કેમ કે જો ઉદ્દેશ સારો હોય તો એ લક્ષ્ય સુધી જાય, અને આ કાર્યનો ઉદ્દેશ સારો છે. ભગવાન દ્વારિકાધીશના મધ્યમાં રાખી, માતા રૂક્ષ્મણીજીને મધ્યમાં રાખી આ કાર્ય થઈ રહ્યો છે, તો એનો ખરેખર ખૂબ આગળ સુધી એનો સારો પરિણામ આવશે. ભગવાન દ્વારિકાધીશને પ્રાર્થના કરી કે આપ લોકોને એવી શક્તિ આપે, એવી પ્રાર્થના સાથે હું મારી વાણીને વિરામ આપું છું. જય દ્વારકાધીશ, જય ગુરુદેવ.
હલો, બોલીએ શ્રી દ્વારિકાધીશ કી જય. ખૂબ ખૂબ આભાર સ્વામીજી. અને હવે આપણે બધાય પોતપોતાની જગ્યાએ ઊભા થઈ જશું અને રાષ્ટ્રગાન આપણે આપણા રાષ્ટ્રની મર્યાદાઓ માટે જે રાષ્ટ્રગાન છે એની મર્યાદા જળવાય એ રીતે આપણે પોતપોતાની જગ્યાએ ઊભા રહી.
અહીં આહિર સમાજના આગેવાનો દ્વારા અને પૂજ્ય બ્રહ્મચારી મહારાજની વિશેષ ઉપસ્થિતિમાં સમગ્ર જિલ્લામાં માટી અને જલ એનું મિલન કરાવી અને અહીંયા જે વૃક્ષ વાવેલું છે કદમના વૃક્ષમાં એ માટી મોકલી અને કદમનું વૃક્ષ ઉછેરવાનું છે. અને એ સાથે આપણે એક લોહી આહિર સમાજ એ સમગ્ર વાડા, સમગ્ર જિલ્લા આ તમામ વાતોથી દૂર રહીને આહિર સમાજ એક બને એવો ભાવ અહીંયા આ એક પ્રત્યેક માટી અને પ્રત્યેક પાણીથી વ્યક્ત કરવામાં આવ્યો છે. આ આગેવાનો અહીંયા માટી અને પાણીનું મિલન કરાવી અને સામ સામે આપલે કરી લે, ત્યારબાદ આપણે રાષ્ટ્રગાન તરફ આગળ વધીશું.
હલો, એક ખાસ સૂચના, ખાસ સૂચના, મારો અવાજ જ્યાં સુધી જાય છે ત્યાં સુધી તમામ લોકોને એક ખાસ સૂચના કે કોઈ પણ વ્યક્તિની કાંઈ પણ વસ્તુ ખોવાઈ ગઈ હોય અથવા કોઈ પણ વ્યક્તિને કાંઈ પણ વસ્તુ મળી હોય, કોઈનું બાળક ખોવાઈ ગયું હોય, વિખૂટું પડી ગયું હોય કે કોઈનું બાળક તમને ત્યાં આજુબાજુમાં એવું મળે કે એમના પરિવારથી અલગ પડ્યું હોય, તો આ કાર્યક્રમ પછી આપણી વિશ્વ શાંતિ યાત્રા શરૂ થશે અને વિશ્વ શાંતિ યાત્રા આપણી જગત મંદિર સુધી જશે.